શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. શ્રી ગુસાઈજીનું નામરત્નાખ્ય સ્તોત્રનું 92મું નામ ગોવર્ધનાચલ સખઃ, ગોવર્ધનાચલ સખાય નમઃ. તેઓ શ્રી ગિરિરાજજીમાં સદા અચલ બિરાજનારા શ્રીનાથજીના સખા છે. શ્રી ગુસાઈજી શ્રીનાથજીના પણ સખા છે, અથવા બીજો અર્થ કર્યો શ્રી ગોવર્ધનના પણ સખા છે. શ્રી ગિરિરાજજી હરિદાસ વર્ય છે તેમ શ્રી ગુસાઈજી પણ સેવક સ્વરૂપે હરિદાસ વર્ય છે, તેથી બંને સખા છે. શ્રી ગિરિરાજજી કંદમૂલ ફલ ફૂલ શ્રી ઠાકોરજીને અંગીકાર કરાવે છે, તેવી રીતે શ્રી ગુસાઈજી પણ પોતાના દેહ, ઇન્દ્રિય વગેરે શ્રી ઠાકોરજીને સમર્પિત કર્યા છે, તેથી પણ તેઓ બંને સખા છે. શ્રી ગિરિરાજજીની કંદરામાં શ્રી ઠાકોરજી ક્રીડા કરે છે અને ભક્તોનું દુઃખ નિવારે છે, તેવી રીતે શ્રી ગુસાઈજીની હૃદયરૂપી કંદરામાં પણ શ્રી ઠાકોરજી સદા બિરાજે છે, તેથી પણ સખા છે. શ્રી ગિરિરાજજીનો આશ્રય કરવાથી પુલિંદિનીઓને શ્રી ઠાકોરજી પ્રાપ્ત થયા હતા, તેમ શ્રી ગુસાઈજીનો આશ્રય કરવાથી પતિત જીવોને પણ પ્રભુ પ્રાપ્ત થાય છે, તેથી પણ શ્રી ગિરિરાજજીના તેઓ સખા છે. આમ સખ્યત્વ અનેક અનેક રીતે વિવરણમાં આપેલું છે. અને પ્રસંગ છે કે એકવાર શ્રી ગુસાઈજી શ્રીનાથજીની રાજભોગ આરતી કરી શ્રી ગિરિરાજજીને ભોગ ધરવા પધાર્યા. વિલંબ થવાથી બાળકો ભૂખથી વ્યાકુલ થઈ ગયા. તેમના સૌથી મોટા પુત્ર શ્રી ગિરધરજીએ બિનતી કરી, કાકાજી, આવતીકાલથી શ્રી ગિરિરાજજીને ભોગ ધરવા હું જઈશ. અને બીજે દિવસે જ્યારે ભોગ ધરવા પધાર્યા ત્યારે અસંખ્ય ગોપીજનો ક્રમ અનુસાર ત્યાં ઊભા છે. શ્રી ગિરધરજીનો વારો છેલ્લો આવ્યો. વિલંબ થયો, ભોગ ધરાવી પાછા આવ્યા. શ્રી ગુસાઈજીએ વિલંબનું કારણ પૂછ્યું અને ગિરધરજી શરમાઈ ગયા. તો શ્રી ગુસાઈજીને શ્રી ગિરિરાજજીની નિત્ય લીલાનો આવો અનુભવ છે. આપ પ્રભુના સખા છે અને આપની બાલ્ય અવસ્થાનો પણ એક પ્રસંગ છે કે શ્રી વિઠ્ઠલનાથજી જ્યારે લગભગ 4.5 વર્ષના હતા, શ્રી મહાપ્રભુજીના છોટા લાલજી હોવાથી બધાનો આપનામાં બહુ સ્નેહ હતો અને રજોબાઈ નિત્ય બાલ શ્રી વિઠ્ઠલનાથને ખેલાવતા. મંગલાના દર્શન કરવા મંદિરમાં શ્રી વિઠ્ઠલનાથજી જતા ત્યારે રજો ક્ષત્રાણી તેમને ગોદમાં લઈ જતા, ઘરે લઈ જતા અને પોતાના હસ્તથી તેમને કલેવું કરાવતા.
રજો ક્ષત્રાણી એક પોટલીમાં મિશ્રી બાંધી પોતાની પાસે રાખતા અને આ મિશ્રી અને તુલસીદલ પોતાના સેવ્ય સ્વરૂપને અરોગાવા માટે આપ રાખતા. એકવાર શ્રી વિઠ્ઠલનાથજીએ આ મિશ્રી જોઈ અને રજોબાઈ પાસે માંગી. રજોબાઈએ શ્રી વિઠ્ઠલનાથજીને દોનામાં પધરાવી થોડી સી મિશ્રી આપી. શ્રી વિઠ્ઠલનાથજી ચૂપચાપ શ્રીજીના મંદિરમાં પધાર્યા અને આ દોનો ત્યાં રાખ્યો અને હાથ જોડીને પ્રભુને બોલ્યા કે આ મિશ્રી હું મારા માટે નહીં, આપના માટે લાવ્યો છું, કૃપા કરી તે અરોગજો. હવે શ્રી વિઠ્ઠલનાથજી જ્યારે ફરીથી ગિરિરાજજી પરથી નીચે પધાર્યા, ક્ષત્રાણીને થયું કે લાલજીને મિશ્રી પસંદ છે તો બધી અરોગી લીધી હશે. બીજે દિવસે ફરીથી તે બાલ વિઠ્ઠલનાથજી ક્ષત્રાણીના ઘરે પહોંચ્યા અને આપે જોયું કે દર્શન ખુલ્યા પછી તો બહુ ભીડ થઈ જાય છે, હું ઠાકોરજી સાથે વાત નથી કરી શકતો, તો આજે હું પહેલાં જ પહોંચી જાઉં. ક્ષત્રાણીથી મિશ્રીનો દોનો લીધો, ચૂપચાપ મંદિરમાં પધાર્યા અને ત્યાં જઈને જોયું તો કાલના મિશ્રીવાળા દોનામાં માખણ ભરેલું હતું. વિચારવા લાગ્યા કે મિશ્રી ક્યાં ગઈ અને આ માખણ અહીંયા કોણે રાખી દીધું? આપે માખણનો દોનો ઉઠાવ્યો અને મિશ્રીનો નવો દોનો ત્યાં રાખ્યો. ત્યાં જ શ્રી ઠાકોરજી રૂંજન રૂંજન કરતા આવ્યા અને બાલક શ્રી વિઠ્ઠલનાથજીના કંધા પર હાથ રાખીને બોલ્યા, મારા સખા, તું મને મિશ્રી અરોગાવીશ તો હું તને માખણ ખવાવીશ. બોલ, કેવી રહી તારી મારી મિત્રતા? લે જા, માખણ લઈ જા અને તારા મૈયા બાબાને પણ ખવડાવજે. અને શ્રી ઠાકોરજી અંતર્ધાન થઈ ગયા. શ્રી વિઠ્ઠલનાથજી તો અબુધ બાલક હતા, મક્ખનનો દોનો લઈ ધીરે ધીરે ઘરે પહોંચ્યા. આપના નાના નાના હાથથી બધાને મક્ખન વાટ્યું. લોકોને લાગ્યું કે વસ્તીની કોઈ સ્ત્રીએ માખણ આપ્યું લાગે છે. સાંજે થોડું શું મક્ખન રજોબાઈને પણ આપ્યું અને કહ્યું, મૈયા, તું મને નિત્ય મિશ્રી આપજે અને હું તને નિત્ય માખણ આપીશ. બાલક શ્રી વિઠ્ઠલનાથજી ક્ષત્રાણીથી મિશ્રી લઈને શ્રીજીના મંદિરમાં પધરાવી રાખતા અને તે જ દોનો બીજે દિવસે માખણથી ભરેલો મળી જતો ને આપના છોટા છોટા હસ્તથી બધાને માખણ બાટતા, બધા પ્રસન્ન થતા. અને આ રહસ્ય કોઈને ખબર ન પડી કે શ્રી વિઠ્ઠલનાથજીને મક્ખન વસ્તીની કોઈ સ્ત્રી નહીં પણ સ્વયં શ્રીનાથજી આપે છે. તો આવી છે શ્રીનાથજી અને શ્રી વિઠ્ઠલનાથજીની મિત્રતા. ગોવર્ધનાચલ સખાય નમઃ. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય.